યુટ્યુબ ફેમિલી, જય માતાજી, બાપા સીતારામ. કાલે મારે વરસાદ પડી ગયો છે સરસનો. તો કાલે થોડોક વરસાદ હતો ને તો બળદ થોડાક પલ્લી ગયા હતા ને તો શરદી થઈ ગઈ બળદને. એટલે મેં એને જોવો ડુંગળી અને બાજરો ખવડાવી દીધો છે. આ છે દેશી દવા, માલની દેશી દવા. પહેલાંના ગઢિયા એમ કહેતા કે ડુંગળીને બાજરો ખવડાવો ને તો શરદી ફાટી જાય. એટલે મેં ડુંગળી અને બાજરો ખવડાવી દીધા છે મારા બળદને. કેમ કે મને મારા બળદ છે ને બહુ જ વાલા છે, બહુ જ ગમે છે, એટલે હું એના જ વિડીયા બનાવું છું. મને કોમેન્ટમાં બધા કહે છે બળદને હાંસવજો, પણ અમે અમારા બળદને હાંસવીએ જ છે. કેમ કે અમારા બળદ છે ને થોડીક ઉંમર થઈ ગઈ છે એટલે બહુ હાથીયા નથી જોડતા, બસ એને ખવડાવીએ અને હાંસવીએ છીએ ઘરે. ઓછા જોડીએ, આમાં હાંકીએ છીએ પણ ઓછા. આ મારા બળદ બહુ જ હોજા છે અને બહુ જ સારા છે. આ મારો છે માકડો ને આ છે વઢિયારો છે. તો દેશી બળદ, પણ એના શિંગડા એવા છે ને એટલે મેં એને વઢિયારો કે છે, બીજું કાંઈ નથી. અમારો વઢિયારો બહુ હોજો છે અને અમારો માકડો એટલો હોજો છે. જુઓ, બેને બાજરો અને ડુંગળી આપી દીધા છે. કેમ કે પહેલાંના ગઢિયા એમ કહેતા કે ડુંગળીને બાજરો ખવડાવો ને તો માલને શરદી ફાટી જાય, એટલે અમે ડુંગળી અને બાજરો ખવડાવી દીધો છે. બળદ છે બહુ હોજા અમારા. બસ હવે પછી હવે એને નીરી દેવું, થોડુંક નીરી દેવું એટલે પાણી પીને બેસી જાહે મારા બળદ. અમારા બળદ મને બહુ જ વાલા છે, બહુ જ. જય માતાજી, બાપા સીતારામ.